રાજ્યમાં બુટલેગરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પ્રભાતનગર પાસે એક આવી જ ઘટના સામે આવી છે. વાઘોડિયા રોડ પર એક બુટલેગર જાહેર માર્ગ પર પોતાના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો હતો અને ઉજવણી પણ એવી રીતે કરી રહ્યો હતો જાણે જાહેર માર્ગ પોતાની વ્યક્તિગત માલિકીનો હોય. જાહેર રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરી હતી તેમજ ફટાકડા ફોડીને આતશબાજી કરીને દહેશતનો માહોલ ઊભો કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હાલ તો પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યમાં અત્યારે બુટલેગરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. બુટલેગરો જાહેર રસ્તા પર વારંવાર પોતાની મનમાની કરતા હોય છે. આવો જ એક કિસ્સો વડોદરામાંથી સામે આવ્યો છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પ્રભાતનગર પાસેની આ ઘટના સામે આવી છે. નોંધનીય છે કે સંસ્કારી નગરીમાં બુટલેગરોના રાજના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. આમ રસ્તા પર મનમાની કરીને જન્મદિવસની ઉજવણી કરવી જરાય યોગ્ય નથી. બુટલેગરો જાહેરમાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. આ રસ્તો જાણે તેમની વ્યક્તિગત માલિકીનો હોય તેવી રીતે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જાહેર માર્ગ વચ્ચે બેફામ ફટાકડા ફોડી દહેશતનો માહોલ ઊભો કર્યો હતો. મહત્વની વાત તો એ છે કે આ લોકો પોલીસને પણ ધમકી આપવા લાગ્યા હતા. જ્યારે સ્થળ પર પોલીસ પહોંચી તો પીસીઆર વાનનો ઘેરાવો કરી દીધો હતો. આ બુટલેગરોએ પોલીસ કર્મીઓને ધમકી આપતા કહ્યું હતું કે અમે કોઈ કાયદાને માનતા નથી. મળતી વિગત પ્રમાણે જ્યારે પોલીસ કર્મીઓએ વધુ કાફલો બોલાવ્યો ત્યારે બુટલેગર અને તેના મિત્રો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બાપોદ પોલીસે અત્યારે શિવમ કહાર અને લાલી કહાર સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી લીધી છે. એટલું જ નહીં પરંતુ ફરાર બુટલેગરે આખો દિવસ ઉજવણીના ફોટો સોશિયલ મીડિયા પર મૂકી પોલીસને પડકાર ફેંક્યો હતો. નોંધનીય છે કે બુટલેગર શિવમ કહારે જન્મદિવસની ઉજવણીનું આયોજન કર્યું હતું. જો કે અત્યારે તો પોલીસે તેની સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી લીધી છે.